હાલો ભાઈ ગીર સોમનાથ થી ખજૂરભાઈ બોલું છું બોલો બોલો હમણાં વિડીયો મેકો આપડે હાથું ને ખબર છે ગીર સોમનાથ થી ગુંદાળા ગામ નો આપડે ઓલા ઓલા રક્ત પિતવાળા દાદા દાદી દાદી કઈ આવતો બાર ની વચ્ચે આવે હું આવે ને એટલે બે કલાક પેલા તને ફોન કરી દે એવું છે તો મને આ નંબર માં મારા આ નંબર છે મારા આમ જ મને ફોન કરજો કારણ કે એ વિડીયોમાં છે ને મારા ઘરવાળી નંબર આપેલો છે હા ને એક ખજુરભાઈ તમને એક વાત કરું છું મારે એક ભૂલ થઈ છે તમારા વિશે હું ભૂલ એટલે શું છે કે અહીંયા તમે આવો ને તો મારે પબ્લિક વિશે મારી ઇન્સર્ટ નો થાય ને એ પેલા હું તમને એક વાત કહી દઉં ભાઈ હા બોલ ને શું છે શું થયું મારાથી એક ભાઈ ને છે ને ફોન માં કારણ કે તમે અહીંયા વિડીયો જોઈને મેં કું જોઈ તમે વિડીયો જોઈ લીધો છે ને એના કારણે મને પણ થોડી ખીસ ચડી ગઈ હતી ને તમે અહીંયા મારો જવાબ મને એમ થયું કે જવાબ ન દેતા ખજુરભાઈ એટલે એક ભાઈ ને મેં ફોન કરીને છે ને તમારા વિશે થોડું ખરાબ મેં કીધું હતું હા હા નાના ભાઈ જો રોયલ તે જે દિવસે વિડીયો અપલોડ કર્યો હતો ને એના બે દિવસ પછી મેં મેસેજ કર્યા છે તારી પાસે જો સ્ક્રીનશોટ હોય ને તો એ જોઈ લે એમાં મેસેજ પણ પણ તે તે મને કઈ જવાબ પછી નંબર અપલોડ દાદા દાદીનો મેં એ નંબર પર બે વાર ફોન કર્યા એટલા માટે ઘરે જે મોબાઈલ પડ્યો ને એ મે નંબર શેર કર્યો હતો એમાં વિડીયોમાં હા મેં મેં ઈ દાદા દાદી ને જોયા ને એટલે મેં ત્યારે તરત જ મને જો મારું કેવું છે કે મને લાગે ને એ ઘર હું કરું બરાબર હવે ઈ દાદા દાદી ના ના હાથ પગ છે નહી અને ઈ રક્તપિત ની બીમારી છે ને ગુજરાતમાં અવેરનેસ બિલકુલ નથી હાથ પગ ગળતા હોય ને ને છે તો જે માણા પર વીતતી હોય ને એને ખબર પડે અને ઈ મેં તરત જ તને મેસેજ કરી દીધો હતો અને હું આવું છું મેં એમે કહી દીધું હતું એટલે એ મેં ત્યારે મેસેજ કરી દીધો હતો એટલે તે હું કીધું મતલબ હું વિડીયો કોલ આમાં ઓડિયો કોલમાં હું વાત કરી રીતે મેં એ ભાઈ ને એમ કીધું મારા બાજુના ગામનો છે

પછી માણસ ની તમને ખબર પડે અને મારા વિશે જો ભાઈ જે બોલે મને એનો કોઈ પ્રોબ્લેમ નથી તું કદાચ બોલી ગયો મારા વિશે મને વાંધો નથી પણ ભવિષ્યમાં કેવું છે તમે કોકનું સારું કામ કરવા નીકળો ને એટલે આવા વિઘ્નો જ રાખે જ રાખે તો હું આપડે કામ બંધ કરી દેવાનું ના ના એ વાત હસી છે અને તું જો તને તું નિમિત કેવા આમ જોવા જાય ને તો એ દાદા દાદી નું ઘર અમે તો બનાવી નાખશું અમે અમારા પૈસા નાખીને ઘર બનાવશું અમે ત્યાં મહેનત કરીશું રાત દિવસ પેઢા પણ આંગળી ચિંધ્યા નું પૂન કોને મળ્યું ના ના એ વાત તને મળ્યું ને કે ભાઈ આ તે અમને તો ખબર જ નથી કે આ ઘર આવું બનાવવાનું છે પણ એ તને આંગળી ચિંધ્યા નું પૂન મળ્યું છે પછી કેવું છે કે તારથી જે બોલાય ગયું હોય ને એની યાર મન લેવા દેવા નથી કોકનું કામ થાય છે ને મને કદાચ કદાચ ફોન માં મેં ફોન કર્યો હતો મેં એક સ્ટોરી મીકી હતી વિડીયો ભી મીક્યો હતો મેસેજ આવ્યો એટલે મેં બધી હટાવી પણ ડિલીટ મારી દીધું છે એટલે દુખ થયું છે કે મેસેજ કર્યો હતો ને મને મેસેજ દેખાડો નતો હતો કારણ કે મારામાં છે ને એક ભાઈએ સ્ટ્રાઈક નાખી લીધી એના કારણે છે ને મારા માં મેસેજ અમુક દેખાતા નતા મેસેજ જોયો મને ખબર થયું કે નહી ખજુરભાઈ હાસા છે મને મેસેજ કર્યો છે કારણ કે બે ની આસપાસ તમારો મેસેજ આવેલો હતો મારામાં હા મે વિડીયો નાખવા બીજે દિવસે જ તમારો મેસેજ પડેલો છે ના કામ થાય છે એટલે કોઈ ટેન્શન લેવા નથી કાલ ભેગા થઈ દાદા દાદી નું રાત દિવસ પડી મહેનત કરી અને બીજી મેન વાત એ કહેવાની રહી ગઈ કે એને છે ને આપડે હોસ્પિટલ ની વ્યવસ્થા કરાવી એટલે આપણે ત્યાં જો હું કાલ આવું ને તો આપણે મારી ગણતરી એવી છે કે અમદાવાદમાં છે ને આ રક્તપિતની બીમારીની ટ્રીટમેન્ટ બહુ સારી થાય છે તો આપણે એવું હોય ને તો એમાં આપડે ધ્યાન દેવું બરાબર હા તો વધારે સારું સર અટાણે તો અમે એમ તો થોડી ઘણી અમારી રીતના બનતી મેં તો કરીએ છે સારવાર કરાવી હશે હોસ્પિટલમાં તો તમે વધારે આવો તો વધારે હાવ અમારા કરતા વધારે